ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 4, શ્રી વિદુર મૈત્ર મિલન, શ્લોક સંખ્યા 20, અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. સ એવમારાધિત પાદ તીર્થાત દધીત તત્વાત્મ વિબોધ માર્ગ પ્રણમ્ય પાદૌ પરિવૃત્ય દેવમ મિહાગતો અહમ વિરહાતુરાત્મા. સ તે, એવમ આમ, આરાધિત પૂજિત, પાદતીર્થાત જેમના ચરણ તીર્થરૂપ છે તેવા પુરુષોત્તમ ભગવાન પાસેથી, આધીત અધ્યયન કર્યું, તત્વ આત્મ આત્મજ્ઞાન, વિબોધ સમજીને, માર્ગ માર્ગ, પ્રણમ્ય પ્રણામ કરી, પાદો ભગવાનના ચરણ કમળ, પરિવૃત્ય પરિક્રમા કરીને, દેવમ ભગવાનને, ઇહ અહીં, આગતઃ આવેલો છું, અહમ હું, વિરહ વિરહ, આતુર આત્મા પીડિત આત્મા. અનુવાદ: મારા આધ્યાત્મિક ગુરુ પુરુષોત્તમ ભગવાન પાસે આત્મજ્ઞાનને સમજવાના માર્ગનું મેં અધ્યયન કર્યું અને આ રીતે તેમની પ્રદક્ષિણા કરીને વિરહ વેદનાથી પીડિત એવો હું અહીં આવ્યો છું. ભાવાર્થ: પુરુષોત્તમ ભગવાને પ્રથમ બ્રહ્માજી સમક્ષ જે ચતુર્શ્લોકી ભાગવતનું નિરૂપણ કર્યું તેના પ્રત્યેક પ્રતીક સમૂહ ઉદ્ધવજીનું વાસ્તવિક જીવન છે. શ્રીમદ ભાગવતમના આ ચાર અત્યંત મહાન અને મહત્ત્વના શ્લોકના માયાવાદી તાર્કિકો ખાસ ઉપયોગ કરે છે. તેઓ આ શ્લોકનું પોતાના અદ્વૈતવાદી નિર્વિશેષ દ્રષ્ટિકોણને બંધ બેસતું થાય તેવા ભાવાર્થવાળું અર્થઘટન કરતા હોય છે. આવા અનધિકૃત તાર્કિકોને અહીં ઉત્તર આપવામાં આવ્યો છે. શ્રીમદ ભાગવતમના આ શ્લોકો શ્રીમદ ભગવદ્ ગીતાના અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ જ સમજી શકે તેવું શુદ્ધ ભક્તિપૂર્ણ વિજ્ઞાન છે. અનધિકારી સૂક્ષ્મ તાર્કિકો ભગવાન શ્રી કૃષ્ણના ચરણકમલના અપરાધી છે, કારણ કે તેઓ શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમના ખોટા ભાવાર્થો આપી જનતાને ખોટે માર્ગે દોરે છે અને અંધતમિસ્ત્ર નામે ઓળખાતા નરકે પહોંચવાનો સીધો માર્ગ તૈયાર કરે છે. ભગવદ્ ગીતા અધ્યાય 16:20માં સમર્થન કર્યું છે તે અનુસાર આવા ઈર્ષાળુ તાર્કિકોમાં જ્ઞાન હોતું નથી અને તેમને અચૂક એકથી એક અધમ જન્મો લેવાની સજા થાય છે. તેઓ અયોગ્ય રીતે શ્રીપાદ શંકરાચાર્યનો આશ્રય લે છે, પરંતુ શંકરાચાર્યજી ભગવાન કૃષ્ણના ચરણકમળના અપરાધી બને તેવા પાગલ ન હતા. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના મતાનુસાર શ્રીપાદ શંકરાચાર્યે એક વિશેષ હેતુ માટે માયાવાદના તત્વજ્ઞાનનો ઉપદેશ આપ્યો હતો. બૌદ્ધોનો તત્વજ્ઞાનમાં જીવાત્મા અને પરમાત્માના અસ્તિત્વનો સ્વીકાર નથી, તેથી તેમને હરાવવા માટે આવું તત્વજ્ઞાન આવશ્યક હતું, પરંતુ તેનો ચિરસ્થાયી સ્વીકાર કરવામાં નહોતો આવ્યો. તે વખતે તાકીદની જરૂર હતી. તેથી જ શ્રીમદ ભગવદ્ ગીતા પરની ટીકાની શંકરાચાર્યએ ભગવાન કૃષ્ણનો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વરૂપે સ્વીકાર કર્યો છે. તે ભગવાન કૃષ્ણના મહાન ભક્ત હતા, તેથી તેમણે શ્રીમદ ભાગવતમ પર કોઈ ટીકા લખવાનું દુસ્સાહસ ન કર્યું, કેમ કે તેમ કરવાથી ભગવાનના ચરણકમળનો પ્રત્યક્ષ અપરાધ થયો હોત. પરંતુ પછીના તાર્કિકોએ માયાવાદના તત્વજ્ઞાનના નામે અયોગ્ય રીતે કોઈપણ શ્રદ્ધેય હેતુ વિના ચતુર્શ્લોકી ભાગવતમ પર તેમની અનાવશ્યક ટીકાઓ લખી નાખી છે. શુષ્ક અદ્વૈતવાદી તાર્કિકોને શ્રીમદ ભાગવતમ સાથે કંઈ સંબંધ નથી, કારણ કે અમુક વ્યક્તિઓ માટે ભાગવતમના મહાન લેખકે પોતે જ આ વૈદિક સાહિત્ય પર વિશેષતઃ પ્રતિબંધ મૂક્યો છે. શ્રીલ વ્યાસ ભગવાને ભાગવતમમાં પ્રથમ સ્કંદ પ્રથમ અધ્યાય શ્લોક સંખ્યા 2માં જણાવ્યું છે કે શ્રીમદ ભાગવતમમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ઝંખતી વ્યક્તિઓ માટે નથી. માટે જે આ બધાની પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ હોય તેમણે શ્રીમદ ભાગવતમને સમજવાનો પ્રયત્ન ન કરવો. શ્રીમદ ભાગવતમના મહાન ટીકાકાર શ્રીપાદ શ્રીધર સ્વામીએ મોક્ષવાદીઓ અને બૌદ્ધ મતમાં માનનારાઓને શ્રીમદ ભાગવતમથી દૂર રહેવા ભાર દઈને જણાવ્યું છે. તે તેમને માટે નથી, છતાં આવી અનધિકારી વ્યક્તિઓ અવળચંડાઈ કરીને શ્રીમદ ભાગવતમને સમજવાનો પ્રયત્ન કરે છે. અને શ્રીપાદ શંકરાચાર્યે પણ જે સાહસ કરવાની હિંમત કરી ન હતી તે કરીને કૃષ્ણ ભગવાનના ચરણકમળના અપરાધી બને છે. આ રીતે તેઓ તેમના સતત દુઃખી જીવન માટે તૈયાર થાય છે. અહીં એ ખાસ નોંધવું જોઈએ કે ઉદ્ધવજીએ ચતુર્શ્લોકી ભાગવતમનું જ્ઞાન પ્રત્યક્ષ રીતે ભગવાન પાસેથી લીધું છે, જે ભગવાને પહેલાં બ્રહ્માજીને આપ્યું હતું અને આ વખતે પરમામ સ્થિતમ રૂપે ઉલ્લેખેલા આત્મજ્ઞાનને વધુ આત્મીય રીતે સમજાવ્યું છે. આવું આત્મજ્ઞાન મેળવ્યા પછી ભગવાનથી વિયોગ થશે એ ભાવનાથી ઉદ્ધવજીએ ખૂબ વેદના થઈ. જ્યાં સુધી વ્યક્તિ જાગૃત થઈ ઉદ્ધવજીની ભૂમિકાએ ન પહોંચે અને ભગવાન ચૈતન્યએ પ્રદર્શિત કર્યા હોય તેવા ભગવાન પ્રત્યેનો દિવ્ય પ્રેમ ધારણ કરી તેમના વિરહની સતત વેદના ન અનુભવે ત્યાં સુધી તે શ્રીમદ ભાગવતમના આ મહત્ત્વના ચાર શ્લોકોનો સાચો ભાવાર્થ સમજી ન શકે. આથી અર્થને વિકૃત કરવાની અનધિકારી ચેષ્ટા કરી કોઈએ અપરાધના ભયંકર માર્ગ તરફ પોતાની જાતને ધકેલવી ન જોઈએ. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાતં સહગણ રઘુનાથાવિतं तं સજીવનમ સાદ્વૈતં સાવધૂतं પરિજનસહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી શાખાંતર ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચ ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતદેવ પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ. આ શ્લોકમાં ઉદ્ધવજી ભગવાન પાસેથી આત્માનું વિજ્ઞાન સમજવાનું, અધ્યયન કરવાનું, જ્ઞાન આપવાનું ભગવાન કહે સ એવમ આરાધિત પાદ તીર્થામ, જેમના ચરણ તીર્થરૂપ છે તેવા પુરુષોત્તમ ભગવાન પાસેથી અધિત એટલે અધ્યયન કર્યું. ભક્તોનો એક જ વિષય હોય છે, કૃષ્ણ. અને કૃષ્ણના વિષયમાં જે અધ્યયન કરે છે અને જે કૃષ્ણની શરણમાં છે એ બધું પૂર્ણ રૂપે જાણી શકે છે. હા, શ્રીલ પ્રભુપાદા તાત્પર્યમાં લખે છે કે જે બ્રહ્માજીને ભગવાને જ્ઞાન ચતુર્શ્લોકી ભાગવતમમાં આપેલું હતું તે જ જ્ઞાન ઉદ્ધવજીને ભગવાને આપ્યું, ગૂઢ રહસ્ય જે કહી તે. પણ માયાવાદી, તર્કવાદી, આજે નિરાકારવાદી, નિર્વિશેષવાદી, બૌદ્ધ દર્શન, એ બધાની અલગ અલગ ફિલોસોફી છે. હા, બધું માયા છે, તમે પણ ભગવાન, અમે પણ ભગવાન, આત્મા જ પરમાત્મા. હા, બૌદ્ધ ધર્મનો છે કે જીવન પછી બીજું જીવન નથી, શૂન્ય છે. હા, અને શંકરાચાર્યએ પણ ઉપદેશ આપેલો હતો, એ માયાવાદી ફિલોસોફી છે, પણ શંકરાચાર્યએ ભગવદ્ ગીતા સ્વીકારી છે. હા, ભગવાન નિરાકાર નથી, અને કહે છે કે એકો નારાયણ અસિતઃ, કે આ સૃષ્ટિ પહેલાં ભગવાન હતા, સૃષ્ટિનું સર્જન થયા પહેલાં. એવું નથી કે સૃષ્ટિનું વિનાશ એટલે ભગવાન પણ જાય. એટલે શંકરાચાર્ય સ્વીકાર કરે છે કે નારાયણ સૃષ્ટિ પહેલાં પણ હતા અને પછી પણ હતા, પણ એના અનુયાયીઓ આ સ્વીકાર નથી કરતા. અને ભગવાનના ચરણ કમળમાં અપરાધ થાય એ માટે શંકરાચાર્યએ ભાગવતમ પર કોઈ ટીકા લખી નથી. પણ આ ચતુર્શ્લોકી જે શ્લોક છે તેના આ માયાવાદી, નિર્વિશેષવાદી બૌદ્ધ ધર્મ અલગ અલગ રીતે એનો અર્થ કાઢે છે અને લોકોને નરક ગમી મોકલે છે અને મોટો અપરાધ છે ચરણ કમલમાં. એટલે બ્રહ્માજીને ચતુર્શ્લોકી ભગવદ્ ગીતા કીધી, નારદજીને બ્રહ્માજીએ કીધી અને નારદજીએ પછી વ્યાસદેવને કીધી અને વ્યાસદેવે 18,000 શ્લોકમાં એનું રૂપાંતર કર્યું. કારણ કે ખબર છે કે 4 શ્લોકમાં જો આ માયાવાદી આ બધા નિર્વિશેષવાદી બૌદ્ધ દર્શન બધા આનું અર્થઘટન કરે છે અને બધ જીવને આ સમજમાં નહીં આવશે, એટલે એનું પૂર્ણ રૂપે વિસ્તારથી વ્યાસદેવે 18,000 શ્લોકમાં વિસ્તાર કર્યું કે પૂર્ણ પુરુષોને ભગવાનને સમજી શકે ને આત્મા શું છે તે સમજવાનો પ્રયાસ કરે. આત્મજ્ઞાન અહીંયા આપ્યું છે. ઉદ્ધવજી અહીંયા કહે છે કે મારા આધ્યાત્મિક ગુરુ પુરુષોત્તમ ભગવાન પાસે આત્મજ્ઞાનને સમજવાના માર્ગમાં મેં અધ્યયન કર્યું. આત્માનું જ્ઞાન છે વાસ્તવિક ભગવાન શ્રી કૃષ્ણને જાણવું અને ભગવાન કૃષ્ણ સાથે પુનઃ સંબંધ સ્થાપિત કરવો. પણ અલગ અલગ રીતે આનું લોકો વ્યાખ્યાન કરે છે અને જીવને ભટકાવે. હવે જીવન પછી જીવન નથી તો શ્રીમદ ભાગવતમમાં બૌદ્ધ ધર્મ વેદોનો સ્વીકાર નથી કરતા. હા, એક રીતે નાસ્તિક કહેવાય, કારણ કે વેદોમાં જાણવા યોગ્ય હું છું ભગવાન એમ કહે, અને જીવન પછી બીજું જીવન નથી. તો પછી આપણે જોઈએ છે શ્રીમદ ભાગવતમમાં જે બધી કથાઓ છે, જય વિજય એનો બીજો જન્મ હિરણ્યાક્ષ હિરણ્યકશ્યપ રૂપે થાય. હા, રાવણ, કુંભકર્ણ, દંતપત્રક, શિશુપાલ, નારદજી ગંધર્વ હતા અને પછી દાસીપુત્ર બન્યા અને ત્યાંથી પછી નારદ બન્યા. બીજો જન્મ લીધો તો પછી આ લોકો કઈ રીતના જન્મ લે? માના ગર્ભમાં શિશુનો વિકાસ કઈ રીતે છે? જ્યારે બીજો જન્મ નથી તો પશુઓની, વૃક્ષોની આ બધી યોનિઓ આવે છે ક્યાંથી? માના ગર્ભમાં શિશુનો વિકાસ જ નહીં થવો જોઈએ, પાછો વસ્તી વધારો જ નહીં થવો જોઈએ, જીવન પછી બીજું જીવન નથી. તો આ રીતે બધા ગેરમાર્ગે જીવાત્માને દોડે છે અને બધ જીવન દોડે છે અને વાસ્તવિક ઉદ્દેશ્ય છે કે ભગવાનનું શરણ ગ્રહણ કરવું. આ બધા અલ્પબુદ્ધિવાળા છે. આંખ બંધ કરવાથી જેમ સૂર્ય સામે છે ને આંખ બંધ કરવાથી સૂર્ય આપણી આંખની સામેથી ઓઝલ નથી થતો, એ છે જ. એ રીતના માયાવાદી, નિર્વિશેષવાદી, આ બૌદ્ધ તત્વો કહેવાથી ભગવાન નિરાકાર, હા, કે જીવન પછી બીજું જીવન નથી, આત્મા જ પરમાત્મા છે, એ થઈ શકતું નથી. હા, એટલે અહીંયા ઉદ્ધવજી કહે કે મારા આધ્યાત્મિક ગુરુ, એટલે ઉદ્ધવજીએ ભગવાનને ગુરુ તરીકે સ્વીકાર કર્યા. અને કોઈ પણ જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો જે ઓથોરાઇઝ છે, હા, જેને આનું સર્જન કર્યું છે, એક છે સર્જન અને એક છે સર્જિત. ભગવાને બ્રહ્માજીને સર્જન, ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા અને બ્રહ્માજીએ આ સૃષ્ટિનું સર્જન કર્યું. ભગવાન પૂર્ણ છે, એટલે જે જ્ઞાન ઓથોરિટી પાસેથી લે છે, જે પૂર્ણ છે તેની પાસેથી જે જ્ઞાન લે છે તે જ્ઞાન હંમેશા પૂર્ણ હોય છે. એટલે ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે, એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષો વિદુઃ સકાલે નેતા યોગો નષ્ટ પરમ તપઃ. કે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન મેં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત કરવું જોઈએ. ઋષિઓ અને રાજાએ તેને તે રીતે પ્રાપ્ત કર્યું. અર્જુન પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરે છે, ઉદ્ધવજી પણ ભગવાન પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરે છે, બ્રહ્માજી પણ ભગવાન પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરે છે. તો આ છે પરંપરા. અને સંપ્રદાય વિહીણા મંત્ર નિષ્ફળ, એટલે સંપ્રદાય બહારના જે ભાષ્ય છે તેનું કોઈ ફળ નથી મળતું અને વાસ્તવિક શું ઉદ્દેશ્ય છે તે સમજ પડતી નથી લોકોને, અને લોકો ગેરમાર્ગે દોરાય. હા, અને પુનરપી જનરમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરેશન, વારાઘડે માના ગર્ભમાં આવે. આના પછી ખ્યાલ આવે છે કે જીવન પછી જીવન છે અને જીવ ભોગ કરવાની ઈચ્છાથી ભોગ કરવા માંગે છે, એટલે વારે ઘડે માના ગર્ભમાં જાય છે. એને ભગવાન નિરાકાર છે, પણ ભગવાનનું એક સાકાર રૂપ છે, સચ્ચિદાનંદ ભગવાનનું રૂપ છે, સચ્ચિત અને આનંદથી. એ ખાલી ભક્ત જાણી શકે છે. હા, મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કરું. હા, એટલે ભક્તો હંમેશા શું કરે? ભગવાનની પૂજા કરે છે, ભગવાનને નમસ્કાર કરે છે. હા, ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણ. એક સિમ્પલ ફિલોસોફી છે. હા, ઇસ્કોનના જે ભક્તો છે, જે ચાર સંપ્રદાયમાં છે, વાસ્તવિક જાણે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ. આત્માનો ઉદ્દેશ્ય જ છે કે જે સંબંધ હું ભગવાન સાથે ભૂલી ગયો છું અને ભોગ કરવા માટેના ભૌતિક જગતમાં નાખવામાં આવ્યો છે, તે સંબંધનું પુનઃસ્થાપિત કરવું એ જ છે આત્માનું વિજ્ઞાન. વાસ્તવિક વિજ્ઞાન આ છે. ગુરુ મહારાજ ઘણીવાર કહે કે આ ભક્તોનો એક જ વિષય છે, કૃષ્ણ. અને જે કૃષ્ણની શરણમાં છે તે બધું જ જાણે છે. આત્મા શું છે, પરમાત્મા શું છે, જીવ શું છે. હા, એટલે નારદજી વ્યાસદેવને ઠપકો આપે, પુરાણોની રચના કરી દો. હા, કેમ? કારણ કે તમે આ બધા પુરાણો તો રચ્યા, પણ એમાં ભક્તિનો કોઈ જગ્યાએ ઉલ્લેખ નથી કર્યો, પૂર્ણ પુરુષોત્તમનો ઉલ્લેખ નથી કર્યો. હા, જે ભક્તિ દ્વારા જીવ તમારી સાથે પુનઃ સંબંધ સ્થાપિત કરી શકે એવો શોર્ટકટ રસ્તો તમે કશે મૂક્યો નથી. અને ત્યારે વ્યાસદેવ આ ચતુર્શ્લોકી ભગવદ્ ગીતાનો 18,000 શ્લોકમાં બધું રૂપાંતર કરે કે કળિયુગના જે બધ જીવ છે તે વાસ્તવિક આ ચતુર્શ્લોકી જે ભગવદ્ ગીતા છે તેને કઈ રીતે સમજવી, ભગવાન કોણ છે, હું કોણ છું, ભગવાન સાથે મારો શું સંબંધ છે, આત્મા શું છે, પરમાત્મા શું છે, હા, ભગવાન સાકાર છે, નિરાકાર છે, હા, ભગવાન ક્યાં રહે છે, ભગવાનનું ધામ છે, ભગવાન કઈ રીતે સૃષ્ટિનું સર્જન કરે છે, હા, પરમાત્મા તરીકે દરેક જગ્યાએ ભગવાન છે. હા, અહમ સર્વસ્ય પ્રભો, ભગવાન કે બધું નો સ્ત્રોત છે તે હું, સ્ત્રોત છે તે હું છું, બધું મારામાંથી ઉત્પન્ન થયું. તો અહીંયા પ્રભુપાદ માયાવાદનું ખંડન કરે, નિર્વિશેષવાદી ઇત્યાદિનું. આત્મ સાક્ષાત્કારના વિજ્ઞાનમાં શ્રી પ્રભુપાદ લખે છે, બહુ સરસ આપે છે, કારણ કે આજે લોકો સાયન્સને માનવા તૈયાર છે કે જે છે તે સાયન્સ છે એમ. વૈદિક જે જ્ઞાન છે તેને કોઈ સ્વીકારવા નથી માંગતા. મેથોલોજી, બધા એમ કે મેથોલોજી, હા, કાલ્પનિક છે આ. તો આત્માનું સંશોધન નામમાં પ્રભુપાદનો વાર્તાલાપ છે. હાર્ટ સર્જન, હૃદય શસ્ત્રક્રિયા વૈદ જાણવા માંગે છે કે આત્મા શું છે. આ ડૉક્ટર જાણવા માંગે કે આત્મા શું છે. વિન્ડસર કેનેડાના જગપ્રસિદ્ધ હૃદય શસ્ત્રક્રિયા નિષ્ણાંત કહે છે કે શરીરને આત્મા હોય છે જે મૃત્યુ પછી ચાલ્યો જાય છે અને ધર્મશાસ્ત્રીઓએ તે વિશે વધુ જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. ધર્મશાસ્ત્રી છે તેને વધુ પ્રયત્ન કરવો જોઈએ એવો તેમનો વિશ્વાસ છે. આ ડૉક્ટર સ્વીકારે છે. ટોરન્ટોનો જનરલ હોસ્પિટલમાંના કાર્ડિયો વેસ્ક્યુલર સર્જરી યુનિટના વડા ડૉક્ટર વિલ્ફ્રેડ જી બિગોલે કહ્યું હતું, આત્મા છે એવો વિશ્વાસ ધરાવતા મનુષ્ય તરીકે આ રહસ્યનો ઉકેલ લાવવાનો અને તે શું છે તે વિશે શોધ કરવાનો વખત પાકી ગયો છે એમ તેઓ માને છે. એટલે ડૉક્ટર પણ આનું સંશોધન કરે કે આ છે હું કે શરીરમાંથી મૃત કેમ થઈ જાય છે, એની અંદર કોઈ ચેતના છે કે જે શરીરમાંથી નીકળી જાય છે, તો એ શું છે, એટલે એને જાણવાનો પ્રયાસ કરે. હા, મનુષ્ય તરીકે આ રહસ્યનો ઉકેલ લાવવાનો અને તે શું છે તે વિશે શોધ કરવાનો વખત પાકી ગયો છે એમ તેઓ માને છે. Essex County Medical Legal Society સમક્ષ મૃત્યુની ચોક્કસ ક્ષણની વ્યાખ્યા સાથે સંકળાયેલા પ્રશ્નોની ચર્ચા કરવા જે નિષ્ણાંતોની સમિતિ રચાઈ હતી તેના ડૉક્ટર બિગલો એક સભ્ય હતા.
એટલે મૃત્યુ સમયે જે માનવની ચેતના હોય છે, હા, એ બધા જે ડૉક્ટરો હોય છે એમાંને મેન હેડ હતા. એટલે મેઇન મુદ્દો આમાં એ છે, કારણ કે બહુ લાંબુ છે આનું તાત્પર્ય. હા, જ્યારે મનુષ્ય જીવિત અવસ્થામાંથી મૃત્યુ તરફ જાય છે અને કેટલાક ગૂઢ ફેરફારો થાય છે, ત્યારે તમે હાજર રહ્યા હો એવા કિસ્સા છે. એક એક આંખોનું જીવનપણું કે તેજ જતું રહે એ એક સૌથી વધુ નોંધપાત્ર લક્ષણ છે. મૃત્યુ સમયે શું દશા હોય? ચેતના આપણી એકદમ વીક પડી જાય. આ શરીર, આ બધા ડૉક્ટરોનું નિરીક્ષણ છે, હા, રિસર્ચ છે. આંખો અપારદર્શક, અક્ષરશ નિર્જીવ થઈ જાય છે. તમે જે નજરે જુઓ છો તેનું લખાણ કરવું મુશ્કેલ છે. હકીકતમાં તે બહુ સારી રીતે લખી શકાય તેમ હું માનતો નથી. ડીપ ફ્રીઝ શસ્ત્રક્રિયા પદ્ધતિ કે જે હાઇપોથર્મિયા તરીકે જાણીતી થયેલી, તેને માટે અને તેમની હૃદયમાં પડદાની શસ્ત્રક્રિયા માટે જગત વિખ્યાત બનેલા ડૉક્ટર બિગલોએ કહ્યું હતું, આત્માનું સંશોધન ધર્મશાસ્ત્ર અને અનુષંગિક શાસ્ત્રોએ યુનિવર્સિટીની અંદર હાથ ધરવું જોઈએ. એ પણ શાસ્ત્રનો સ્વીકાર કરે. તમે સમજો કે આને જાણવું હોય તો આપણી બહારનું એ છે. એટલે ધર્મશાસ્ત્રના સ્વીકાર અને એને માધ્યમ બનાવીને જ આપણે આત્માને જાણી શકીએ. હા, આ ચર્ચા દરમિયાન શ્રી લેડીએ કહ્યું કે જો આત્મા હોય તો પણ તમે તેને જોઈ શકતા નથી, તમે તેને શોધી શકવાના નથી. જો પ્રાણશક્તિ અથવા જીવનનું એક તત્વ છે તો તે શું છે? સમસ્યા એ છે કે આત્મા કોઈ સ્થળે, ખાસ કરીને ભૌગોલિક રીતે રહેતો નથી. તે સ્વતંત્ર હોય છે, તેમ છતાં શરીરમાં તે કોઈ ચોક્કસ સ્થળે હોતો નથી. શ્રીલ પ્રભુપાદ, આ બિગલો કહે છે પ્રભુપાદને, આત્મા ક્યાં છે અને ક્યાંથી આવે છે? શ્રીલ પ્રભુપાદ વૈદિક પુરાવો રજૂ કરે છે. પ્રિય શ્રી બિગલો, મારા અભિનંદન સ્વીકારશો. મેં તાજેતરમાં હાર્ટ સર્જન આત્મા શું છે તે જાણવા માંગે છે એક શીર્ષક હેઠળ રાય કારેલીનો લેખ ગેજેટમાં વાંચ્યો હતો અને તે મને બહુ રસપ્રદ જણાવ્યો હતો. તમારા વિચારોમાં ઘણી ઊંડી સમજ દેખાય. હા, હવે પ્રભુપાદ આમાં લખે છે, દરેક જીવાત્માઓના હૃદયમાં આત્મા ઉપસ્થિત છે અને શરીરનું પોષણ કરનાર બધી શક્તિઓનું તે ઉદ્ભવ સ્થાન છે, એમાં કોઈ સંદેહ નથી. આત્માની શક્તિ શરીરમાં સર્વત્ર વ્યાપક છે અને એ ચેતના તરીકે ઓળખાવવામાં આવે છે, કારણ કે આ ચેતના આત્માની શક્તિને શરીરમાં સર્વત્ર પ્રસરાવે છે. તેથી મનુષ્યને શરીરના બધા ભાગોમાં સુખ અને દુઃખોનો અનુભવ થયા કરે છે. આત્મા વ્યક્તિગત છે અને તે એક શરીરમાંથી બીજામાં દેહાંતર કરે છે. જેવી રીતે મનુષ્ય બાળપણમાંથી જુવાનીમાં અને પછી આગળ વધેલી વૃદ્ધાવસ્થામાં દેહાંતર કરતો રહે છે. જ્યારે આપણે નવું શરીર બદલીએ છીએ ત્યારે મૃત્યુ થાય છે. જેવી રીતે જૂના વસ્ત્રો બદલીને આપણે નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, આને આત્માનું દેહાંતર કહે છે. પ્રભુપાદ શાસ્ત્રોક્ત ઉદાહરણ આપે છે. તથા દેહાંતર પ્રાપ્તમ ધીરસ્તસ્ત મુહ્યંતી. એટલે જે ધીર પુરુષ છે, જે જાણે છે, હા, ત્યાંનાથી ડરતો નથી, હા, કે મને બીજું શરીર મળે છે. એટલે ભક્તો વિશેષ જ્ઞાની છે, ભક્તોથી વિશેષ જ્ઞાની કોઈ નથી. ડૉક્ટરો રિસર્ચ કરે છે ત્યારે એને ખબર પડે છે, અને ભક્તો ખાલી ભગવાનની શરણમાં જવાથી આત્માનું વિજ્ઞાન જાણી લે. આનાથી વિશેષ શું આવે? એક શરીર બદલીને બીજું શરીર. અને ભક્તોને ખબર છે કે કઈ રીતે આ શરીર જે બદલ્યા કરે છે એનો અંત આવે અને એક દિવ્ય શરીર પ્રાપ્ત થાય કે જેમાં વારે ઘડીએ શરીર બદલવું નથી પડતું. જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી કઈ રીતે બહાર નીકળવું તે ભક્તો જાણે, પણ સાયન્સ હજી એમાં ફાફા જ માર્યા કરે. પણ અમુક જે જ્ઞાનીઓ છે, જે શાસ્ત્રોનો સ્વીકાર કરે છે, તે જ્યાં અહીંયા પ્રભુપાદ ઉદાહરણ આપે છે કે આપણે શાસ્ત્રને આધાર બનાવવો જોઈએ એમ. તો વાસ્તવિક આત્માનું આ વિજ્ઞાન છે ને ઉદ્ધવજી ભગવાનને એ જ કહે કે મને આત્મજ્ઞાન આપો. અને મનુષ્યનો ઉદ્દેશ્ય જે છે કે વાસ્તવિક આત્મજ્ઞાન એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથેનો પુનઃ સંબંધ સ્થાપિત કરો. આત્મા શું છે, પરમાત્મા શું છે, તે આ બધું આ જે નિર્વિશેષવાદીઓ છે અને ખાસ કરીને માયાવાદીઓ છે, બૌદ્ધ તત્વ છે, તેને આ શ્રીમદ ભાગવતમનું અધ્યયન કરવું જોઈએ. પણ શાસ્ત્ર કહે છે, સાધુ ગુરુ શાસ્ત્ર દ્વારા આનું માર્ગદર્શન લેવું જોઈએ. એ લોકો ડાયરેક્ટ આને સમજી શકતા નથી. આ છે આત્માનું ખાસ વિજ્ઞાન કે આપણે ભગવાનની શરણ લેવી જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ.